જૂનાગઢ જિલ્લાના વિસાવદર ઘટકના પ્રેમપરા આંગણવાડી કેન્દ્ર નંબર બેની જિલ્લા ICDS વિભાગના જિલ્લા પ્રોગ્રામ ઓફિસર જિલ્લા પંચાયત જૂનાગઢ વાત્સલાબહેન દવે તેમજ મોટી મોણીપુરી સેજાના સુપરવાઇઝર પ્રજ્ઞાબહેન તથા સુખાનંદીએ સરપ્રાઇઝ અચાનક મુલાકાત લીધી હતી, જેમાં કેન્દ્રના વર્કર તેમજ હેલ્પર બહેનો કેન્દ્ર પર હાજર રહ્યા હતા. જિલ્લા પ્રોગ્રામ ઓફિસરે વર્કર બહેનોને જરૂરી માર્ગદર્શન આપતા જણાવ્યું હતું કે આઈસીડીએસના નોર્મ્સ મુજબ આંગણવાડી કેન્દ્રના ત્રણથી છ વર્ષના બાળકોને પૂરક પોષણ અને પૂર્વ પ્રાથમિક શિક્ષણ થીમ મુજબ આપવું તેમજ કુપોષિત બાળકોને અપ લઈ જવા અને આંગણવાડી વિસ્તારમાં કોઈ જોખમી સગર્ભા માતા ન રહે અને ભવિષ્યમાં આવનાર બાળક સુપોષિત રહે તે માટેના સતત પ્રયત્ન કરવા જણાવવામાં આવ્યું હતું. સાથે જ આંગણવાડી કેન્દ્રની સ્વચ્છતા, સ્ટોકનો જથ્થો તેની પણ ખરાઈ કરવામાં આવી હતી તથા મેનુ મુજબ નાસ્તો પણ નિરીક્ષણ કર્યો હતો. તેમજ પ્રોગ્રામ ઓફિસરે આંગણવાડી લાભાર્થીના વાલીઓની પણ મુલાકાત લીધી હતી અને ત્યારબાદ પ્રેમપરા આંગણવાડી કેન્દ્ર નંબર એક પર પણ સ્થળ મુલાકાત લીધી હતી.
વત્સલાબેન દવે, પ્રોગ્રામ ઓફિસર, જુનાગઢ જિલ્લા પંચાયત. મોણપરી સેજાના મુખ્ય સેવિકાનું ક્રોસ ચેકિંગ પ્રેમપરામાં કરતા મુખ્ય સેવિકાબેન હાજર, કેન્દ્ર નંબર પ્રેમપરાના વર્કર અને હેલ્પર હાજર, બાળકો હાજર, મેનુ પ્રમાણે નાસ્તો જોવા મળેલ, સ્ટોક ખરાઈ કરેલ, વજન અને ઊંચાઈનું ક્રોસ ચેકિંગ બાળકોના કરતા રજિસ્ટર અને મોબાઈલમાં પણ સાચું જોવા મળેલ. લાભાર્થીઓના વાલીઓ સાથે સંપર્ક કરતા લાભાર્થીઓને મેનુ પ્રમાણે નાસ્તો મળે છે, સ્વાદમાં પણ સારો જોવા મળેલ. આઈસીડીએસના નોર્મ્સ મુજબ આંગણવાડીની અંદર ત્રણથી છ વર્ષના બાળકોને પૂરક પોષણ અને પૂર્વ પ્રાથમિક શિક્ષણ થીમ પ્રમાણે આપવાનું છે. ખરેખર વિસ્તારના કુપોષિત બાળકોને અપ લઈ જવા માટેનું આયોજન કરીએ છીએ. જોખમી સગર્ભા ન રહે, સુપોષિત માતા રહે અને ભવિષ્યમાં આવનાર બાળક પણ સુપોષિત રહે એના માટે અમારું ICDS ટીમ સખત પ્રયત્ન કરે છે. એ બાબતનું અમે માર્ગદર્શન આપીએ છીએ.
શ્યામ ચાવડા સાથે bureau report, today Gujarati news.